Vadodara શહેરના માથે કાળી લીટી સમાન બનેલી હરણી બોટ દુર્ઘટનાની ગોઝારી ઘટનાના કારણે પાલિકાની અનેક સભામાં તેના અંગે વિવાદો અને હોબાળો થઈ ચૂક્યો છે. ત્યારે આજે બજેટની સભામાં આ અંગેનો કોઈ વિવાદ ઊભો ન થાય તે માટે અને ભાજપના સભ્યો હોડી હોનારત અંગે રજૂઆતો કરે છે કે નહીં તેનું ધ્યાન રાખવા શહેરના ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ અને મહામંત્રી સત્યેન કુલાબકર પ્રેક્ષક ગેલેરીમાંથી બજેટ નિહાળ્યું હતું. પરંતુ આ મામલે તેમણે જણાવ્યું હતું કે જે રીતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ gujarat વિધાનસભાના બજેટ સત્રના પ્રથમ દિવસે ઉપસ્થિત રહ્યા હતા તેનું અનુકરણ કરીને જ હું પાલિકાનું બજેટ નિહાળવા અહીં હાજર રહ્યો છું. પ્રથમવાર આવી કોઈ ઘટના બની છે જેમાં કોઈ રાજકીય પક્ષના શહેર પ્રમુખ પ્રેક્ષક ગેલેરીમાં હાજર રહી બજેટની ચર્ચા સાંભળી હતી.
વડોદરા મહાનગરપાલિકાનું પહેલીવાર પાંચ હજાર કરોડની ઉપરનું બજેટ આજે રજૂ થઈ રહ્યું છે. બજેટ એ સમગ્ર શહેરના વિકાસ માટે સૌથી મહત્ત્વની બાબત છે. ત્યારે આજે આ બજેટ જ્યારે રજૂ થઈ રહ્યું છે ત્યારે પક્ષના પ્રમુખ તરીકે પ્રેક્ષક ગેલેરીમાં બેસી અને એ નિહાળવાનો મને વિચાર આવ્યો અને માટે આજે અહીંયા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ઉપસ્થિત થયો છું. બહુ જ મોટી અને વડોદરા શહેર માટે ગૌરવની બાબત છે કે આટલું મોટું બજેટ પહેલીવાર વડોદરા મહાનગરપાલિકાને મળી રહ્યું છે. ત્યારે વડોદરા શહેરના નગરજનો વડોદરા શહેરના વિકાસ માટે જે કામ થઈ રહ્યું છે તે જોવા માટે અને ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે આજે અહીંયા હું પાર્ટીના બધા જવાબદાર કાર્યકર્તા છે, પાર્ટીના કાર્યકર્તાઓ છે, તે પોતે પણ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ છે. અંકુશ રાખવા માટેની કોઈ જરૂરિયાત એટલા માટે નથી, કારણ કે કોઈ પણ વ્યક્તિ કશું પણ કરે છે સમજી વિચારીને કરે છે અને તે સમયે એને કઈ રીતે માર્ગદર્શન આપવું અને પાર્ટીની પ્રણાલિકા છે. એટલે આ તો માત્ર એક જ કલાક માટે આવ્યો છું. ચાર દિવસ સુધી બજેટનું સેશન છે, એમાં આજે એક કલાક પછી સોમવારે કે મંગળવારે એમાં હું બજેટની વખતમાં ઉપસ્થિત રહેવાનો નથી. માન્ય કમિશનરશ્રીનું નિવેદન અને માન્ય સ્થાયી સમિતિના અધ્યક્ષનું નિવેદન, આ બે નિવેદન પૂરતું મારી અહીંયા હાજરી રહેવાની છે.